DNTV, a leading local news channel of Vadodara.
દક્ષિણ ગુજરાત વીજ કંપનીની ટીમે માંગરોળ, મોસાલી સહિત છ ગામોમાં દરોડો પાડીને રૂપિયા 76 લાખ ઉપરાંતની વીજ ચોરીને ઝડપી પાડી છે. માંગરોળ, મોસાલી સહિત છ જેટલા ગામોમાં દક્ષિણ ગુજરાત વીજ કંપનીની ટીમે મોટા પોલીસ કાફલા સાથે વહેલી સવારે દરોડા પાડી 76 લાખની વીજ ચોરી ઝડપી પાડતા વીજ ચોરી કરનારાઓમાં વ્યાપક ફફડાટ ફેલાઈ ગયો છે. દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા તાલુકા મથકના માંગરોળ ગામ તેમજ મોસાલી ગામ સાથે આંકડોદ, આંબાવાડી, શાહગીરજરમ વગેરે ગામોમાં વીજ કંપનીએ વહેલી સવારે વીજ ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં 65 જેટલી ટીમો વીજ કંપનીએ બનાવી હતી અને બે પોલીસ ઇન્સ્પેક્ટર સહિત 30 જેટલા પોલીસ કર્મચારીઓના કાફલા સાથે ગામોમાં વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વીજ કંપની દ્વારા 500થી વધુ વીજ કનેક્શન ચેક કરવામાં આવ્યા હતા, જેમાં 90 જેટલા વીજ કનેક્શનમાં વીજ ચોરી જણાઈ આવી હતી, જેમાં મીટર સાથે ચેડા કરી વીજ ચોરી તેમજ અન્ય પ્રકારે થયેલી વીજ ચોરીઓ ઝડપી પાડવામાં આવી હતી. વીજ કંપની દ્વારા ચોરી કરનારા ઇસમોને દંડનીય બિલો ફટકારવામાં આવ્યા હતા. કુલ 76 લાખની વીજ ચોરી ઝડપી પાડવામાં આવી છે.